ગુજરાતમાં સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે કરમસદથી કેવડીયા સુધી એકસો બાવન કિલોમીટરની રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ વર્ષની ઉજવણીને અનુરૂપ કેન્દ્ર સરકારે છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી ત્રણથી ચાર દિવસીય રાષ્ટ્રીય પદયાત્રાની જાહેરાત કરી છે. આ પદયાત્રા સરદાર પટેલના જન્મસ્થાન કરમસદથી શરૂ થઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલા કેવડિયા સુધી એકસો બાવન કિલોમીટરનું અંતર આવરી લેશે. આ કાર્યક્રમ યુવા મંત્રાલય અને રમતગમત વિભાગ દ્વારા આયોજિત છે, જેમાં દેશભરમાંથી હજારો યુવાનો, વિદ્યાર્થીઓ અને સ્વયંસેવકો પણ ભાગ લેશે. પદયાત્રા દરમિયાન સરદાર પટેલના જીવન અને સ્વાતંત્ર્ય સંગ્રામમાં તેમના યોગદાન પર પ્રદર્શનો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. આ પદયાત્રામાં માર્ગદર્શક રીતે કેન્દ્રીય યુવા મંત્રી મનસુખ માંડવિયા અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ ભાગ લેશે, જેમાં રાષ્ટ્રીય સેવા યોજના, રાષ્ટ્રીય કેડેટ કોર અને માય ભારત વર્ગીકરણના સ્વયંસેવકોની મુખ્ય ભૂમિકા રહેશે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રીય એકતા, આત્મનિર્ભરતા અને યુવાનોને દેશ નિર્માણમાં જોડવાનો છે, જે સરદાર પટેલના વિચારોને જીવંત કરે છે. પદયાત્રા પહેલા ગામડાઓમાં જાગૃતિ અભિયાનો ચલાવવામાં આવશે, જેમાં સ્થાનિક વિકાસમાં યોગદાન આપનાર વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવશે. આ પદયાત્રા દેશની બહુવિધતામાં એકતાના સંદેશને મજબૂત કરશે અને સરદાર પટેલના પાંચસો બાસઠ રજવાડાને એકીકૃત કરવાના કાર્યને યાદ કરાવશે. પદયાત્રા દરમિયાન દરરોજ સાંજે સરદાર ગાથા કાર્યક્રમ યોજાશે, જેમાં વિદ્વાનો સરદાર પટેલના જીવનની પ્રેરણાદાયી કથાઓ વર્ણવશે. આ કાર્યક્રમ વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસના સ્વપ્નને મજબૂત કરશે અને યુવા વર્ગને રાષ્ટ્રીય એકતા પ્રત્યે પ્રતિબદ્ધ બનાવશે. દેશભરમાં સાતસો ને ઓગણએંસી જિલ્લાઓમાં સ્થાનિક પદયાત્રાઓ પણ યોજાશે, જ્યાં મહાન આંદોલનને વ્યાપક બનાવાશે. આવા કાર્યક્રમો દ્વારા ભારતીય યુવાનોમાં રાષ્ટ્રીય ગૌરવ અને એકતાના મૂલ્યોને સ્થાપિત કરવામાં મદદ મળશે.